અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળા અને પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં આજરોજ ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિન અને સ્વશાસન દિવસની શાળાના બાળકો તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે, કેમ કે તેઓ વ્યવસાયે શિક્ષક હતા. જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં શાળાના આચાર્ય શ્રી બિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર મિતાબેન રીડાણીની અધ્યક્ષતા હેઠળ ધોરણ 8ના શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ ધોરણ 8ના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા શિક્ષક તરીકેની આજના દિવસે ફરજ બજાવી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીઓ તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા સુંદર પ્રાર્થના, ગણેશ વંદના કરવામાં આવી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આજરોજ આ પ્રસંગે ધોરણ 8ના વિદ્યાર્થી ભરડીવાલા જય તથા ધોરણ 8 કની વિદ્યાર્થીની પટેલ રાશિએ આચાર્ય તથા સુપરવાઇઝર તરીકેની ભૂમિકા ભજવી હતી. આજના આચાર્ય એવા ભરડીવાલા જય દ્વારા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો પરિચય આપવામાં આવ્યો હતો તથા પટેલ રાશિએ પોતાનો સ્વાનુભવ વ્યક્ત કર્યો હતો. શાળામાં આજરોજ શિક્ષક દિન નિમિત્તે લાયન્સ ક્લબના સભ્યો દ્વારા શાળાના સુપરવાઇઝર મિતાબેન રીડાણીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના તમામ શિક્ષક મિત્રોનું અને વહીવટી કર્મચારી સેવક ભાઈ બહેનોનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કામિનીબેન રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.